આવો રાજેશભાઈ, આવો.
મને ઓળખો?
હા, પેલા નાસ્તો કરો, પછી ઓળખાણ આપું તમને.
ઓળખાણ તો આપો.
પેલા નાસ્તો તો કરો. એ ભાઈ, સો ગ્રામ ભજીયા.
ભાઈ, તમે મારા હગામાં હું થાય, ઓળખાણ તો આપો.
આપું આપું, ભજીયા તો ખાઓ.
આપો નહીં, આપો તો ખરી, હું થાવી.
આપું ભાઈ, આપું, બે મિનિટ ઉભા રહો.
મહેશભાઈ, તમને ઓલા ભાઈ બોલાવે છે.
હાલો, ઓલા ભાઈ મને બોલાવે, બરાબર? હું જાઉં, તમારું બિલ દેતો જાઉં હો.
ના ના ભાઈ, રેવા દો, હું બિલ દઈ દઈ.
નહીં નહીં, હું આપી દઈ.
અરે ભાઈ, રેવા દો, તમારા ઓળખીતા છે, એવું બિલ દઈ દે.
હાલો, ભલે.
હા ભાઈ, કેટલા દેવાના?
અઢીસો રૂપિયા.
એ ભાઈ તો સો ગ્રામ જ ભજીયા ખાધા, અઢીસો રૂપિયા કેવાના?
પાંચસો ગ્રામ પાર્સલ કરી ગયા, એના પૈસા દેવાના છે ભાઈ.
ભાઈ, આજથી પછી આમ ખાઉં તો ક્યારેય પણ કોઈ કોઈને એમ ન કહું કે ભાઈ, હું તારા પૈસા દઈ. અઢીસો રૂપિયા ગયા મારા ખોટા.
भारी मिस्टेक हो गया सर, एकदम बलंडर हो गया।